આહાહાહાહા, કાલનું વાતાવરણ આમ છે ને લીલું છમ થઈ ગયું છે. કાલે પણ જોરદાર વરસાદ આવ્યો અને તને ખબર છે કાલના વરસાદમાં તો હું એકદમ મસ્ત મસ્ત નાયો. ઓલા આગાસીના બંબુડો હોય ને, બંબુડા નીચે એવો નાયો હો ભાઈ.
વાહ ભાઈ વાહ, હું એવો નાયો હો બાકી. અરે વંડિયાથી છલાંગુ લગાડી લગાડી નાતો તો વિચાર કર લે, એટલો નાયો, મજા આવી ગઈ બાકી.
ફેંકવાની હદ હોય, પછી ફેંકવાનું વધારે ન હોય, આમ નાવાતું હોય એમ નવાય. હવે વરસાદમાં બંબુડા નીચે નવાતું હોય તો બંબુડા નીચે નવાય.
હા
હમ. પણ હું તને શું કહું છું, આ વરસાદ થઈ ગયો ને પછી ગદની ભૂખ બહુ લાગે હો.
હા
આવા વાતાવરણમાં કોકની વાડીએ જઈને મસ્ત પ્રોગ્રામ કર્યો હોય ને ખાવા પીવાનો તો મોજ આવી જાય. હું કે બાકી?
હા, એલા ઈ વાત તારી સાચી હો. વાડીએ ખાવા પીવાની હે ને આઈતે બનાવીને જે ખાવાની મજા આવે ને ઈ એમાં મોજ જ આવે હો બાકી.
હા, પણ સવાલ ઈ છે, નથી મારા બાપને અહીંયા વાડી, નથી તારા બાપને અહીંયા વાડી, તો પ્રોગ્રામ કરવો કોની વાડીએ?
હા હા, એલા ઈ વિચાર્યા એવું એમ.
હમ વિચાર, કોણ છે એવો કે જેની વાડીએ આપણે પ્રોગ્રામ કરી શકીએ?
એ હા એલા, ઓલો ઋત્વિક કયો, એના બાપને છે ને વાડી.
હું? હા, અમીર બાપનો છોકરો તો છે જી પહેલેથી.
હા
કાંઈ વાંધો નહીં, એક કામ કર, ઋતિકને ગોતીએ અને એને ઉપાડીએ ને એની વાડીએ કરી નાખીએ આજે મસ્ત પ્રોગ્રામ હો. હાલ હાલ થાવ ઊભો. હા જો, હા મારા રોજ થાવ, તને જ હું ગોતતા હતા હો.
એવું છે?
હા, તારા બાપને અહીંયા વાડી છે ને?
લે, મારે મારા બાપને ને તો બે વાળી છે,
હા, નજીક કઈ છે?
નજીક આયા ધણફુલિયા.
ઓકે, કાંઈ વાંધો નહીં. તો આપણે છે ને એવું વિચાર્યું છે, આ વરસાદી વાતાવરણ છે ને તો તારી વાડીએ જઈને મસ્ત પ્રોગ્રામ કરવાનો છે ગાંઠિયા ભજીયાનો. કાંઈ નો પણ
હું વાત કરો, હાલો હાલો તો તો કરી નાખીએ હો.
વાંધો નથી ને?
અરે જરાય વાંધો નહીં.
તો કાંઈ વાંધો નહીં, હું તને નતો કહેતો ઋતિક કોઈ દી ના નો પાડે હો. તો પછી હાલો હાલો તારા વાડીએ જાય ને મસ્ત પ્રોગ્રામ કરીએ.
એ પણ એક મિનિટ, પ્રોગ્રામ કરીશું છે ને?
હા, અરે ગમે ઈ કરી નાખવાનો હોય, ગાંઠિયાનો કે ભજીયાનો. વરસાદી વાતાવરણમાં બીજું શું ભાવે હવે? ગાંઠિયા ભજીયા જ ભાવે ને, એક નંબર વાણાવલા.
એલા એ ભાઈ, ઈ રેવા દેવો. એવા પ્રોગ્રામ તો મારી વાડીએ દરરોજ થાય છે, સમજાણું? કાંઈક નવીન કયો, નવીન.
હા, અરે નવીન શું હોય ચોમાસામાં? શું હોય વધારે પડતું? શું ખાવાનું હોય? તો પકોડાનો કરી નાખીએ. એક કામ કરીએ, હાલો.
જો મારી પાસે છે ને એક આઈડિયો છે.
શું?
તમે લોકોએ ગામડાનો પીઝા ખાધો હે કોઈ દી?
હે, ગામડાનો?
હે, ગામડાનો પીઝા ઈ હું?
ના ના, અમે ડોમિનોઝ નો ખાધો, અમે લાપીનોઝ નો ખાધો, અમે બીજા બધાયનો ખાધો, પણ ગામડાનો પીઝા નથી ખાધો અત્યાર લગી.
અરે તારી તો ગામડાનો પીઝા નથી ખાધો એલા તે કોઈ દી?
નહીં, કોઈ દી નથી ખાધો.
કાંઈ વાંધો નહીં, આપણે છે ને આ વખતે વાડીએ પ્રોગ્રામ કરીએ ગામડાના પીઝાનો.
હે, ગામડાના પીઝાનો?
અરે એક વખત ખાહો ને એટલે આંગળા ચાટતા રહી જાહો. તમે બીજી વખત એમ જ કહેો કે હાલો ગામડાના પીઝાનો પ્રોગ્રામ કરીએ.
કાંઈ વાંધો નહીં, પણ એ બનાવતા મને નથી આવડતો.
કાંઈ વાંધો નહીં, ઈ બધુંય થઈ જાય, સમજાણું? પણ તમારે છે ને ખાલી પાંચસો પાંચસો રૂપિયા દેવા જોઈએ.
ખાલી પાંચસો? કાંઈ વાંધો નહીં, લે આ મારા પાંચસો જમા.
હાલે આ મારે પાંચસો. હાલે.
હમ હાલો તો આજે પહેલી વાર આપણે છે ને કઈક ગામડાનો પીઝા ખાવો, મજા આવી જાય.
રેડી, હાલો
હું કે
તો હાલો ગામડાનો પીઝા ખાવા.
હાલ હાલ.
આ બાજુ નથી ભાઈ તો
હા હો, આ બાજુ <laughs> આ લોકોને છે ને ગામડાના પીઝા ખાવા તા તો લઈ આવ્યો છું.
પીઝા ભાઈ મજા આવે હો ગામડાના પીઝા.
હે, મજા આવી જાય ને?
અરે એક નંબર.
કાંઈ વાંધો નહીં, હાલ હાલ તો જલ્દી જલ્દી જલ્દી, હવે તો મોઢામાં પાણી આવી ગયા હો.
ખાઓ ખાઓ.
ફટાફટ તું બનાવવાનું કહી દે, હાલ
હાલ હાલ, હમણાં હું બનાવવાનું કહી દઉં હો.
હાલ.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આ પીઝા બનાવવાનું છે એ આપણે ક્યારે ચાલુ કરવાનું?
હા
એલા ભાઈ તે તો લોહી પીધું છે ભાઈ, હવે કયે નો પીઝા બનાવવાનું, પીઝા બનાવવાનું. અરે ભાઈ મારા ઉપર મૂકી દે ને, કયે નો તો કહું છું. અરે પીઝા બની જાહે ને આપણા ગામડિયાળ, એટલે છે ને ડાયરેક્ટ ફોન આવી જાય, સમજાણું? પછી આપણે ખાવા પૂગી જાહું.
કાંઈ વાંધો નહીં હો, તો જરીક કેજે, જરીક છે ને જલ્દી કરે, કારણ કે પેટમાં એને ઉંદેડા દોડે એટલે હો.
અરે ઉંદેડા હું ઉંદેડી દોડ છે તા સુધી છે ને તમે બે એને અહીંયા ખેતરમાં મોજ કરો, વિડીયો બીડીયો બનાવો અને છે ને તમ તમારે જી કરવું હોય ને ઈ કરો, ફરો હરો.
હા હા, કાંઈ વાંધો નહીં. હવે આજે વાડી આવ્યા છે તો વાડીએ તો મોજ જ કરવાની હોય ને. કાંઈ વાંધો નહીં, હાલો હાલો. હાલ લે મારો ફોટો લે, ફોટો લે ને હવે.
એ વ્લોગ ઉતારવો મારે.
બ્લોગ વાડીનો થતો હાલ.
હા પછી વ્લોગ.
હા હા, બ્લોગ હવે એક તો તું ને એક હું, બે જોઈ તારા હવે. ફોટો લે આમ.
હા જલ્દી જલ્દી જલ્દી. હેલો ગાઈસ, તો તમે જોઈ શકો છો અત્યારે અમે અહીંયા ભે પાસે આવ્યા છે ને ભે અત્યારે માથા મારે છે. આગો રજા આગો રજા મારી દે. હા હા અને અને નેચરલ દૂધ આપે પચાસ લીટર રોજનું, ડેઈલી પચાસ લીટર દૂધ આપે હે ભેંસ એક નંબર.
અરે હા હા, કાંઈ વાંધો નહીં, કાંઈ નો કહે. કેમ છે, કેમ છે?
એ હુમલો તો ગાઈસ મારા ઉપર.
અરે આ પચાસ લીટર ચાલુ રાખ, ચાલુ રાખ. અરે આ પચાસ લીટર દૂધ હું હવે તારો ડોહો ઈ પાડો છે, ઈ દૂધ નો આપે હવે.
હવે ખબર ન પડતી એને કેમેરા લઈ લઈને હાલી જ નીકળ્યા બ્લોગ બનાવવા, જેમ આવે એમ મન ફાવે એમ બનાવો.
આ હું મને થોડી ખબર હોય લાગે મને ઉગરે મારો મારે મારે.
હે નથી આ. હાલ હાલ હાલ.
આને ધીરી ખંભાઈ હવે હું મારું કામ કરી આવું.
એ અહીંયા અહીંયા શું થયું? પીઝાનું બની ગયો?
એલા ભાઈ પણ બની જાહે.
એ હા, પણ એમાં પાડાની જેમ ભાંભળે હો. પાડો અહીંયા છે ને ભાંભળે પોતે છે. આ બિચારો શાંત ઉભો છે ને. જો આય ના પાડે ભાંભરવાની, તું ભાંભળીને વયો જા. જો ટીટોડી બોલે.
હા એલા
હમ તો પછી
એ એ ઉભો ઉભો ઉભો.
હું
હા જો તો આ શું છે જો માટી અવળો મોટો હે ને માટી.
શું છે,
ઉભો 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 એક મિનિટ એક મિનિટ,
શું કરે છે?
વ્લોગ ચાલુ કરવું બોલજે હો. તો ગાઈસ અત્યારે અમે એને વાડીમાં આટા મારતા હતા ને અચાનક અમારી સામે અવળો મોટો હે ને માટીનો ઢગલો આવી ગયો. તમે જો, તમને હાઈ ક્લાસ બતાવું જો. આમાં તો કંઈક અલગ વાઈસ આવે, ચીકણી ચીકણી કંઈક આમ ખબર નથી પડતી આ કેવી વાઈસ છે આ. હે માટી કંઈક અલગ નથી લાગતી.
હમ હા, અલગ લાગે.
હે
તો ગાઈસ
આ મારા વ્લોગમાં નહીં, મારા વ્લોગમાં મારી બાબા.
આ છે ને ગામડામાં કોઈ દી આવ્યા ન હોય ને એટલે ખબર ન હોય, આ માટીનો ઢેગલો નથી, આ છે ને પોઈદરાનો ઢેગલો છે. અને છે ને તમારે જેટલી ગાયડું દેવી હોય ને આ વિડીયોમાં દેજો. તમે તો હાવ ઇજ્જતની પથારી ફેરવો છો. એલા
ગામડે કેદીક આવતો જા, કેદીક આવતો જા, જ્યારે હોય ત્યારે સિટીમાં પડ્યો હોય.
મને વ્લોગ ન બનાવવા દેવો હોય તો મારો માં, તમે મને હું કરવાના મારો મને બનાવવા.
તું લાયક જ છો ભાઈ. આને સંભાળી લેલા, મેં તને હમણાં નો કીધું.
પછી આડો અવડો થઈ જાય છે હવે, એને પછી કેટલું ધ્યાન દેવું. હા, પીઝા. આજે પીઝા ખાવા મળશે કે નહીં મળે? કયું નું આમથી નામ જ થાય છે હોય. પીઝા મળે તો સારું, ભૂખે બહુ લાગી છે. હવે આ શું કરે છે?
હું છે હવે કેટલી વાર?
એલા ભાઈ, મેં તને કેટલી વાર કીધું હે કે ભાઈ આવી જાહે, ભાઈ આવી જાહે. મને ફોન આવશે ને. આવી ગયો ફોન.
ફોન આવ્યો?
હા, એ એ હું થયું? હાલો, તમારી આ ગામડિયા પીઝા છે ને રેડી થઈ ગયા છે, એટલે છે ને હમણાં આવીને દોડતો દોડતો લઈ આવું હો. આયા જ લઈ આવી.
એ એ કાંઈ વાંધો નહીં, જરીક સંભાળીને લઈ આવજે, જો પડી ન જાય રસ્તામાં હો, થોડોક ઓછો દોડજે.
પડે નહીં. અરે હા, કાંઈ વાંધો નહીં.
એ હા હા, જા જા.
Just wait and watch.
હા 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 હા, મજા આવશે આજે ગામડિયા પીઝા ખાવાની.
ઓલો વયો ગયો ને જોતો.
હા
યસ ગાઈસ, તો ફાઇનલી અમારા એને ગામડિયા પીઝા આવી ગયા છે. હમણાં આવ- આવ- રસ્તામાં જ છે, એટલે રસ્તામાં જ છે.
હા,
હમણાં અમે ખાવું અને મોજ કરશું, તમને બધાને બતાવું.
અરે આને ભાગ, હું નહીં લેવા જાઉં, હું નહીં લેવા જાઉં.
એ
એ વયો ગયો, વયો ગયો, જા જા તું જા, જા ઈ વયો ગયો. ભાઈ તું વ્લોગ બંધ કરને ભાઈ, બીજે બનાવી લેજે હવે. તારા વ્લોગમાં મૂડ આવે બસો વ્યૂ, હું ખોટે ખોટો બનાવતો હોય.
એલા ઓલો ગયો ઈ ગયો, હજી નથી આવ્યો. એલા કયા આવશે?
અરે આવતો હોય છે, આવતો હોય છે, સબર રાખ સબર રાખ, થોડુંક છે ને ભૂખ લાગવા દે વધારે હો. હમ એ આ આવ્યો જો.
આ આવી ગયો તમારો ગામડાનો સ્વાદિષ્ટ પીઝા.
વાહ ભાઈ વાહ, તો આટલો ઊંચો રાખ્યો છે, હું કામ બીજો જરીક આમ નીચો કર, જરીક આમણો લાવ એટલે અમે ફટાફટ ખાઈ લઈએ હો, બહુ ભૂખ લાગી છે. હે એલા એ તું તો એમ કેતો તો ને કે ગામડાનો પીઝા ખવડાવવું આજે તમને, આ તો બાજરાનો રોટલો ને ઉપર બટેટાનું શાક છે.
અરે ભૂરા, અરે કાળા, અરે આને તો કહેવાય ગામડાનો સ્વાદિષ્ટ પીઝા હો.
હે ગામડાનો સ્વાદિષ્ટ પીઝા?
હા,
એલા એ તે જ્યારે મને ગામડાનું કીધું ને ત્યારે મને તો એમ લાગ્યું હાઈ ક્લાસ આમ દહીં બહીં ને માખણ બાખણ ને ચીઝ બીઝ ને નાખી દે, તું આમ દેશી પીઝો લઈ આવી. આ તું લઈ આવ્યો હું?
અરે ભાઈ, આ ગામડું છે, અહીંયા ચીઝ થોડું હોય હે. તમારે દહીં ખાવું હોય તો દહીં લેતા આવું હે.
ના ભાઈ ના, આમાં દહીં નથી ખાવું.
અરે તમ તમારે ખાલી ખાવા હો. અરે આ પીઝો હે ને દૂર દૂર થી હે ને ખાવા આવે હો. અરે આ તમે ખાવો ને એટલે મોઢામાં પાણી છૂટી જાય, પાણી.
અરે તારી
તમે ખાઓ, બીજો પીઝો બને હે, આ ખાઈ લ્યો એટલે બીજો પીઝો લઈ આવું.
હે એલા એ જુનાગઢ થી લઈને આવ્યો આપણાને કે ગામડાનો પીઝા ખવડાવ, ગામડાનો પીઝા ખવડાવ, ખવડાવ્યો હું બાજરાનો રોટલો ને બટેટાનું શાક હો. આના કરતા તો છે ને આપણે ગામડે પાંચસો પાંચસો ના પીઝા ખાઈ લીધા હોત ને ઈ સારું હતું. આ તો ગોટે ગોટો હજાર રૂપિયો લૂંટી ગયો હો,
ખરેખર મારો વ્લોગ અધૂરો રહી ગયો ગામડાના પીઝા.
અને ઉપરથી મારી ભૂખ અધૂરી રહી ગઈ હો. હવે જી હોય ખાઈ લ્યો, લે લે લે,
હા નહીં તું ખા, નહીં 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 તું ખા, મારાથી નહીં ખવાય, ભૂખ તો લાગી છે મને.
હજી બીજો આવે તો લે ને હવે ખોટો હોશિયારી મારતો.
આપણે ખાઉં છું એલા ગામડાના રોટલા.